નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના કેદારિયા ગામ પાસે આજે બપોરના સમયે એક ડમ્ફર ચાલકે 8 વર્ષના બાળકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવમાં જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના કેદારિયા ગામે રહેતા કૃષ્ણાભાઈ દેવજીભાઈ મજેઠિયા, ઉંમર વર્ષ 8, કે જેઓ આજે બપોરના સમયે ગામના બસ સ્ટેશન પાસે રોડ ક્રોસ કરી રહ્યા હતા તે વેળાએ હળવદ તરફથી આવતા ડમ્ફર ચાલકે કૃષ્ણાને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બીજી તરફ અકસ્માત સર્જી ડમ્ફર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ ગ્રામજનોને અને પરિવારજનોને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોના ટોળા જે છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ડમ્ફર ચાલકને ધનાડા ગામના પાટિયા પાસેથી ઝડપી લીધું હતું. જોકે ડમ્ફર ઝડપાઈ જવા પામ્યું છે, ચાલક ત્યાંથી પણ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ આ બનાવની જાણ હળવદ પોલીસને કરાતા પોલીસના જવાનો પણ જે છે એ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ અત્યારે જે મૃતક કૃષ્ણા દેવજીભાઈ મજેઠિયા, ઉંમર વર્ષ 8, તો તેના મૃતદેહને પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે અને આ બનાવની જે કંઈ આગળની તપાસ છે, પ્રાથમિક તપાસ છે, તે હળવદ પોલીસ ચલાવી રહી છે.